ઇન્ટરનેશનલ રોટરી ક્લબ ઓફ કેશોદ દ્વારા સાયકલોથોન 2025નું આયોજન કરવામાં આવ્યું. આજરોજ કેશોદના આઝાદ ક્લબ ખાતેથી રોટરી ક્લબ કેશોદ દ્વારા સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રોજેક્ટ ચેરમેન જીતેન્દ્ર પટેલના જણાવ્યા મુજબ, હિતેશ ચનિયારા, રક્ષિત ક્લિનિક, વિઝન પ્રેમના સહયોગથી યોજાયેલા કાર્યક્રમમાં કેશોદના 200 ઉપરાંત ભાઈઓ બહેનો સાયકલોથોનમાં જોડાયા હતા. રોટરી ક્લબ દ્વારા દરેક પાર્ટિસિપેટને ટી શર્ટ, ટોપી, કીટ આપવામાં આવી હતી. કેશોદના આઝાદ ક્લબથી હમીરસિંહ વાડા, ડોક્ટર સ્નેહલ તન્ના, આરપી સોલંકી, રોટરી ક્લબના પ્રમુખ ભૂપત વાજા, રમેશ વાજા, બિરેન્દ્ર રાયજાદા, જીતેન્દ્ર પટેલ વગેરે દ્વારા સ્ટાર્ટ કરવામાં આવ્યું. આઝાદ ક્લબથી કેશોદના રાજમાર્ગો પર પસાર થયેલા સ્વચ્છતાનો સંદેશો તથા પર્યાવરણની સ્વચ્છતા માટે સાયકલોથોનનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમની સમાપ્તિ અગતરાય રોડ પર આવેલ બ્રહ્મકુમારી દિવ્ય પ્રાપ્તિ સેન્ટર ખાતે કરવામાં આવી.
રોટરી ક્લબ કેશોદ આયોજિત સાયકલોથોનનું આયોજન કરવામાં આવેલું. એમાં અમે ઘણા બધા વ્યક્તિઓએ ખૂબ સરસ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને એમના જે રૂટ હતા એમાં ખૂબ શાંતિપૂર્વક અને વ્યવસ્થિત રીતના એ રૂટમાં સાયકલો હાંકી અને બધાને સ્વચ્છતા વિશેનો સંદેશ છે એ પૂરો પાડવામાં આવેલો. એમાં અમને ટી શર્ટ, કેપ અને સરસ મજાનું શરબત આપી અને વ્યવસ્થિત રીતે છે અમને એની હરેક સુવિધાઓ પૂરી પાડી અને બધા સેફ અને વ્યવસ્થિત નીકળે એના માટે છે ઘણા બધા સહયોગીઓએ ભાગ આપ્યો. મારું નામ પાનસુરિયા બંસી. મને ઉત્સાહ છે કે કેશોદની અંદર છે એ આવું સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે અને આવી રીતે હરેક ક્લબ દ્વારા આવા આયોજનો થાય કે જેથી કરીને હરેક પબ્લિકને સંદેશા મળી રહે કે આ સ્વચ્છતા જાળવવી એ ખૂબ જરૂરી છે. જય ભારત, જય હિન્દ, ભારત માતા કી જય.
રોટરી ક્લબ ઓફ કેશોદ, હું રોટરી ભૂપતભાઈ વાજા પ્રેસિડેન્ટ અને દરેક રોટરી મિત્ર 2025 સાયક્લોથોન સ્વચ્છતાના અભિયાન સાથે નગરપાલિકા તેમજ બિરેન્દ્રસિંહ વિઝન પાઇપ તેમજ રક્ષિતભાઈ જોશી તેમના સહયોગથી કેશોદની દરેક જનતાને સ્વચ્છતાનો એક અભિયાનના અંતર્ગત આદેશ આપવા માટે એક આયોજન કરેલું છે, જે દરેક રોટરીયન કેશોદવાસીનો આભાર માને છે.
જી, કેટલા સમયથી આપ સાયક્લોથોન યોજો છો અને કોણ કોણ જોડાય છે, કેટલી ઉંમરના બાળકો જોડાય છે?
સતત અમે છેલ્લા 8 વર્ષથી આ સાયક્લોથોનનું આયોજન કરીએ છીએ. તેની અંદર 14 વર્ષથી માંડી અને વયોવૃદ્ધ સુધીના આયોજનની અંદર અમે ભાગ લેવડાવીએ છીએ.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.